નવરાત્રીને હવે ગણતરીનો સમય બાકી રહ્યો છે, જેના પગલે ભરૂચમાં આસો નવરાત્રી કુંભારો માટે પણ રોજગારી રૂપી બની રહેતી હોય છે. માટીની માટલીને રંગ રોગાન સાથે શણગાર કરી ભક્તોને પૂરી પાડે છે અને ભક્તો આસો નવરાત્રીમાં ગરબો મૂકી નવ દિવસ માતાજીની ભક્તિમાં લીન બની નવરાત્રીની ઉજવણી કરતા મગ્ન બનતા હોય છે. મહેશભાઈ પ્રજાપતિના પરિવારે આજે પણ પોતાના બાપ દાદાનો વ્યવસાય જાળવી રાખ્યો છે. માટીની માટલી શણગાર કરેલી અને ઉપર કોડિયું આજ ગરબારૂપી માટલીને માથે મૂકી જગદંબાની આરાધના કરવા માટે માથા પર મૂકી ગરબે ઘૂમતા હોય છે.
માતાજીના જવારા માટેના ચપ્પનો છે, બધું અમે બનાવીએ છીએ. બધા કુંભાર કુંભારના ત્યાંથી માટલીઓ અને લગ્નનું ને બધું લેવા આવે જ છે. અમારે આ આસો સુદ નવરાત્રિના આસો સુદ નવરાત્રિ માતાજીની માતાજીને પ્રસન્ન પ્રસન્ન કરવા, ભક્તિ કરવા તે માતાજીનો માટલીનો ગરબો લઈ જાય છે ને નવરાત્રિના નવ દિવસ માતાજીને પ્રસન્ન કરવા નવરાત્રિની આરાધના કરે છે. તે માટે અમે આ ગરબો તૈયાર કરીએ છીએ.
અમે વર્ષોથી માટલાનો ધંધો કરીએ છીએ. અમે કોડિયા, ઘરા, છપ્પન, માતાજીના ગરબા કલરવાળી, સાદી, રંગીન અમે તૈયાર કરીએ છીએ અને માતાજીને આરાધના કરવા સારું માતાજીના ગરબો બનાવીએ છીએ અને એને અમે માતાજીને ગરબો વેચીએ છીએ.